જેમ જીવનમાં દિવસ અને પ્રકાશ તેમજ તમામ ઉર્જા સૂર્યના ઉદયથી શરૂ થાય છે, બિલકુલ તેવી જ રીતે તમારા જીવનમાં કીર્તિ, માન, સન્માન, પ્રતિષ્ઠા પણ સૂર્યદેવની કૃપા હોવાથી જ તમને મળી શકે છે. જેના માટે ખાસ કરીને શાસ્ત્રોમાં સૂર્યદેવને જળ અર્પણ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. ચાલો જાણીએ કઈ રીતે સૂર્યદેવને કરવું જોઈએ પ્રસન્ન. શું છે સરળ રીત? હિન્દુ ધર્મની માન્યતા મુજબ રવિવાર સૂર્યદેવને સમર્પિત છે. સૂર્યને દેવતા તરીકે પૂજવામાં આવે છે. કહેવાય છે કે સૂર્ય એકમાત્ર એવા દેવતા છે જેઓ ભક્તોને દરરોજ સાક્ષાત દર્શન આપે છે. લોકોના જીવન પર સૂર્યની બહોળી અસર પડે છે. આવી સ્થિતિમાં કુંડળીમાં પણ સૂર્યની સ્થિતિ મજબૂત હોય તે ખૂબ જરૂરી છે. સૂર્ય મજબૂત હોય તો જાતક સફળતા મેળવે છે, તેની ખ્યાતિ વધે છે. બીજી તરફ કુંડળીમાં સૂર્ય નબળો હોય તો તેને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો કે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે દરરોજ સવારે તેમને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરવાથી ભાગ્યોદય થાય છે, વ્યક્તિના માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. જે જાતકના લગ્ન ન થતા હોય જે જાતકના લગ્ન ન થતા હોય તે સૂર્યને જળ ચડાવે તો ઝડપથી લગ્ન થાય છે. વિવિધ કારણોસર લોકો સવારે પૂજાપાઠ કરીને સૂર્યને જળ અર્પણ કરે છે. સૂર્ય વગર જગત શૂન્ય. ગ્રામ્ય ક્ષેત્રોમાં ઘરે મહેમાન આવે તો તેને પાણી આપવાની પરંપરા છે. તે ગ્રામ્ય ક્ષેત્રોમાં ઘરે મહેમાન આવે તો તેને પાણી આપવાની પરંપરા છે. તેમને પ્રણામ કરવામાં આવે છે. આ પરંપરા આપણા વડીલો અને ઋષિમુનિઓએ શરૂ કરી હતી. બિલકુલ આ જ રીતે આપણે સૂર્યદેવને આરાધના કરવી જોઈએ. સૂર્યદેવ વગર આખું જગત શૂન્ય છે. સૂર્ય ન હોય તો દુનિયામાં અંધકાર છવાઈ જાય. જેથી સૂર્યદેવ સવારે નીકળે અને ઘરમાં આવે ત્યારે એક લોટા પાણીથી તેમનું સન્માન અને પૂજા કરવી જોઈએ. આ પ્રક્રિયાને શાસ્ત્રોમાં અર્ઘ્ય તરીકે ઓળખવામાં આવે છે. અર્ઘ્ય આપતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું? અર્ઘ્ય આપતી વખતે પૂર્વ દિશામાં ઊભા રહેવું જોઈએ. અર્ઘ્ય આપતી વખતે તાંબાના લોટામાં શુદ્ધ પાણી ભરી તેમાં લાલ ચંદન, સફેદ તલ, લાલ ફૂલ, પીળા ચોખા ઉમેરીને સારી રીતે તેનું મિશ્રણ કરવું જોઈએ. ત્યારબાદ બંને હાથને બને તેટલા ઊંચા કરીને માથાની સામેથી અર્ઘ્ય અર્પણ કરો. આમ કરવાથી તમે નીચે પડી રહેલા પાણીમાંથી સૂર્યદેવના દર્શન પણ કરી શકશો. સૂર્યદેવને જળ અર્પણ કરવાના ફાયદા. સૂર્યદેવને દરરોજ જળ અર્પણ કરવામાં આવે તો તેમાંથી નીકળતો પ્રકાશ અને કિરણ શરીરને નવી ઉર્જા આપે છે. આ ઉર્જાના કારણે આપણું શરીર બીમારીઓ અને બેક્ટેરિયા સામે લડી શકે છે. આ કારણે ભગવાન સૂર્યને દરરોજ જળ અર્પણ કરવું જોઈએ.
સૂર્ય આત્મા જગતસ્તસ્તુ કશ્ચ. ભગવાન સૂર્ય આખા વિશ્વના, આખા જગતના એ આત્મા સમાન છે અને આત્મા વગર જગતનું જીવવું પણ અશક્ય છે. જો આપના જીવનમાં આત્મસન્માન ક્યાંય પ્રાપ્ત ન થતું હોય, કોન્ફિડન્સની કમી હોય, સતત આપણને આળસ આવતી હોય, તો અવશ્ય પ્રાતઃ સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન વગેરે કરી અને નિત્ય ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું જોઈએ. વિશેષ કરીને ખાસ કરીને રવિવાર આપણે રજાનો દિવસ માનીએ છીએ, પણ રવિવારે તો અવશ્ય ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્યનારાયણને જળ અર્પણ કરતી વખતે તમારો જે કળશ છે એ તાંબાનો કળશ લેવાનો છે. એની અંદર ચોખ્ખું સ્વચ્છ જલ ભરી લાલ કલરનું પુષ્પ રાખી અને ભગવાન સૂર્યનું સ્મરણ કરી અને તમે ભગવાન સૂર્યનારાયણને તમારા હાથને ઊંચા કરી અને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરી શકો છો. જ્યારે જલ અર્પણ કરતા હોઈએ ત્યારે ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ વગેરે મંત્રોનું ઉચ્ચારણ કરી અને તમે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરી શકો છો. ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો છે એને યાદશક્તિમાં વધારો થાય છે. જે રાજસિક એટલે કહેવાય રાજાઓના કામ સાથે જોડાયેલા છે એમને માન સન્માનમાં વૃદ્ધિ મળે છે. અને જે પણ જોબ કરે છે, જે નોકરી કરે છે, એ લોકો આ નિત્ય કાર્ય કરે તો અવશ્ય એનું ઓફિસમાં અને બધી જગ્યાએ એનું સન્માન વધે છે. ભગવાન સૂર્યનારાયણની કૃપા થકી જ તમારા જીવનમાં નારાયણની કૃપા પણ બની રહે છે. અને કેસરી કલરનો સૂર્ય ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં, આપણા શરીરમાં બધી જ નેગેટિવ એનર્જીનો નાશ કરી અને નવું સાહસિક વૃત્તિ આપણને આ સૂર્યને જળ અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે. પરંતુ સૂર્યદેવને કઈ રીતે પ્રસન્ન કરવું, પોતાની કુંડલીમાં સૂર્યને કઈ રીતે મજબૂત કરવું તેને લગતી આ ખૂબ જ મહત્વની જાણકારી વધુમાં વધુ લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરો, જેથી બીજા લોકો સુધી પણ આ માહિતી પહોંચી શકે. નમસ્કાર.